નમસ્કાર મિત્રો, તમારા કુટુંબની અંદર કોઈ પણ વિધવા બહેન હોય તો તેના માટે ખાસ vidhva sahay yojana છે ગુજરાત સરકાર દ્વારા જેનો જે છે લાભ આપવામાં આવી રહ્યો છે. તો 2024ની અંદર છે આ યોજના અંતર્ગત જે લોકોએ ફોર્મ ના ભર્યું હોય તો એમાં કોણ ક્યારે અને કઈ રીતે જે છે આ યોજનાનો લાભ લઈ શકે અને જે લોકો જે છે ઓલરેડી લાભ લે છે તો એના માટે જે છે નવો ફેરફાર કરવામાં આવ્યો છે. શું છે આ નવો ફેરફાર અને જે લોકો લાભ લે છે એ લોકોએ જે છે ખાસ આટલું ચેક કરી લેવું જોઈએ. એક પોર્ટલ છે, એ પોર્ટલ પર જઈને તમારે જો આ યોજનાનો લાભ લેતા હોય તો ખાસ કરીને આટલું ચેક કરી લેવું. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે સૌપ્રથમ મિત્રો આપણે વાત કરીએ તો આ યોજના અંતર્ગત 2024ની અંદર જે લોકો નવા હોય એટલે કે જે લોકોએ લાભ ના લીધો હોય તો આ યોજના અંતર્ગત જે છે કોણ ક્યારે અને કઈ રીતે લાભ લઈ શકે. તો આ યોજના અંતર્ગત જે છે જે વિધવા બહેનો જે છે એ ખાસ કરીને એના માટે પણ જે છે કન્ડિશન લાગતી હોય છે કે જે લોકો વિધવા થતી હોય છે બહેન, તો એ જે છે એના પતિના મૃત્યુ પછી જે છે 2 વર્ષની અંદર ખાસ કરીને આ યોજનાનો લાભ લઈ લેવો જોઈએ. અને યોજના વિશેની જે સમગ્ર માહિતી જે છે, જેમ કે યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, યોજના અંતર્ગત પહેલાં કેટલો લાભ મળતો હતો, અત્યારે કેટલો લાભ મળે છે, તો એ બધી જ માહિતી જે છે તમને ઉપર આઈ બટનમાં જે છે એક વિડીયો જોવા મળી જશે, ત્યાંથી તમને જે છે બધી જ માહિતી મળી જશે. અત્યારે જે છે આપણે વિડીયો જે છે સૌપ્રથમ તમે જો આ યોજના અંતર્ગત જે છે નવા હોય તો તમારે જે છે ઉપર આઈ બટનમાં તમને જે વિડીયો મળી ગયો છે તો ત્યાંથી તમારે જે છે પહેલાં વિડીયો જોઈ લેવાનો રહેશે. અને ત્યારબાદ અત્યારે આપણે વાત કરીએ આ યોજના અંતર્ગત જે છે કયો ફેરફાર નવો કરવામાં આવ્યો છે. હવે અહીંયા તમે જોઈ શકો છો વિધવા સહાય મેળવવા બાબત અને જે છે એનું એપ્લિકેશન ફોર્મ, અને અહીંયા તમે જોઈ શકો છો પુરાવાની પ્રમાણિત નકલ. તો એની અંદર પુરાવાની અંદર તમે અહીંયા જોઈ શકો છો પુનઃ લગ્ન કરેલ નથી તે બદલનું જે છે પ્રમાણપત્ર દર વર્ષે જે છે જુલાઈ માસમાં તલાટી શ્રીની રૂબરૂમાં જે છે રજૂ કરાવેલ. તો આ જે છે તમારે તમારી મામલતદાર કચેરીએ જવું પડશે. આ યોજનાનો તમે લાભ લેતો હોય વિધવા સહાય યોજનાનો, તો તમારે જે છે સૌપ્રથમ જે છે દર વર્ષે તમારી તલાટી મંત્રીની જે છે ઓફિસે એટલે કે જે છે મામલતદારે તમારે જવું પડશે તમારા જિલ્લાની, અને ત્યાં જઈને તમારે દર વર્ષે આ પુનઃ લગ્ન કરેલ નથી તેનું જે છે પ્રમાણપત્ર આપવાનું પહેલાં જે છે રહેતું હતું. પરંતુ જે છે સરકાર દ્વારા જે છે હાલમાં જે છે આમાં ફેરફાર કરી દીધો છે. જે મહિલાઓ જે છે 50 વર્ષ કે તેથી વધારે ઉંમરની હશે તે મહિલાઓને જે છે આ જે છે પ્રમાણપત્ર આપવાની જરૂર રહેશે નહીં. તો સરકાર દ્વારા જે છે આ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે vidhva sahay yojana માટે. વિધવા સહાયની જે બહેનો છે તેના માટે સરકાર એવું નક્કી કરી દીધું છે સરકારે કે 50 કે તેથી વધારે વર્ષની ઉંમરની જો મહિલા હોય તો એ જે છે પુનઃ લગ્ન કરવાની નથી, એવું જે છે સરકારે આમનામ જ જે છે નક્કી કરી દીધું છે અને એ લોકોને જે છે આ પ્રમાણપત્રની જરૂર રહેશે નહીં. તો ખાસ કરીને 50 કે તેથી વધુ વર્ષની મહિલાઓ જે વિધવા સહાય યોજનાનો લાભ મેળવતી હોય તો એ લોકોએ જે છે દર વર્ષે જે છે પુનઃ લગ્ન કરેલ નથી તે માટેનું પ્રમાણપત્ર આપવાની જરૂર પહેલાં રહેતી હતી, પરંતુ જે છે હાલમાં જે છે હવે જે છે આપવાની જરૂર રહેશે નહીં. એટલે કે જે છે મામલતદાર કચેરીએ ધક્કા ખાવાની જરૂર રહેશે નહીં. પરંતુ આ યોજના અંતર્ગત જે છે આની સાથે જે છે દર 3 વર્ષે છે જે જુલાઈ મહિનાની અંદર હયાતી જે વિધવા મહિલા જે છે લાભ લે છે એની હયાતી માટેનું પણ જે છે એક પ્રમાણપત્ર એટલે કે જે છે ફોર્મ જે છે આપવાનું રહેતું હોય છે, તો એ તો જરૂરથી આપવાનું રહેશે, એમાં કોઈ પણ ફેરફાર કર્યો નથી. એ જે છે દર 3 વર્ષે આપવાનું રહેતું હોય છે, તો એ ખાસ કરીને તમારે આપવું ફરજિયાત જે છે આપવું પડશે. પરંતુ આ જે પુનઃ લગ્ન કરેલ નથી તે અંગેનું જે પ્રમાણપત્ર હતું એમાં જે છે ફેરફાર કરવામાં આવ્યો છે. 50 કે તેથી વધુ વર્ષની મહિલાને જે છે આ પ્રમાણપત્ર આપવાની જરૂર રહેશે નહીં, એટલે કે જે છે ધક્કા ખાવાની જરૂર રહેશે નહીં. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ તો તમે જે છે વિધવા સહાયના લાભાર્થી હોવ, ઓલરેડી તમે જે છે ફોર્મ ભરી દીધું હોય અને તમને લાભ મળતો હોય, અથવા તો તમે જે છે હાલમાં નવું ફોર્મ ભર્યું હોય ને તમારે જે છે સ્ટેટસ ચેક કરવું હોય કે તમને હપ્તો ક્યારે મળશે, તમારું જે છે ખાતું એક્ટિવ છે કે નહીં, તો એ ચેક કરવા માટે સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝરના સર્ચ બોક્સમાં જઈને તમારે જે છે NSAP એવું લખી દેવાનું રહેશે. તો આ રીતના તમારે NSAP એવું લખી દેવાનું રહેશે અને ત્યારબાદ તમને સૌથી પહેલી જે છે પોર્ટલ જોવા મળશે નેશનલ સોશિયલ આસિસ્ટન્ટ પ્રોગ્રામ, તો તેના પર જે છે તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે જે છે આ નેશનલ સોશિયલ આસિસ્ટન્ટ પ્રોગ્રામની જે ઓફિશિયલ પોર્ટલ છે જે સેન્ટ્રલ ગવર્મેન્ટની છે એ જે છે ઓપન થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ પ્રકારની આ કંઈક પોર્ટલ રહેશે નેશનલ સોશિયલ આસિસ્ટન્ટ પ્રોગ્રામ. અને અહીંયા તમને જે છે હવે તમારે જે છે તમારું સ્ટેટસ ચેક કરવા માટે અહીંયા તમને જોવા મળશે રિપોર્ટ. આ રિપોર્ટ નામનો જે ઓપ્શન છે તેના પર તમારે જે છે એકવાર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને કંઈક આવું જોવા મળશે, એમાં લિસ્ટ ઓફ રિપોર્ટ એવું જોવા મળશે અને એની અંદર તમને જોવા મળશે સ્ટેટ ડેશબોર્ડ. તો સ્ટેટ ડેશબોર્ડની અંદર જે છે તમારે ફરી પાછું જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમને આ પ્રકારની જે છે કંઈક સ્ક્રીન જોવા મળશે. તો આમાં તમારે જે છે હવે તમારું સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું રહેશે, એટલે કે આપણે ગુજરાતના છીએ તો આપણે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું રહેશે. અને ત્યારબાદ તમને અહીંયા સ્કીમ જોવા મળશે, તો એ સ્કીમની અંદર તમારે જે છે વિધવા પેન્શન માટે જે છે અહીંયા તમને જોવા મળશે DWPS, તો તેના પર જે છે તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ખાસ કરીને વિધવા પેન્શનની તમારે જે છે સ્ટેટસ ચેક કરવા માટે DWPS જે એવું લખેલું છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે અને અહીંયા જે તમને કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ એન્ટર કરીને સબમિટ પર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો ગુજરાત, તો ગુજરાતની અંદર ટોટલ કેટલા બેનિફિશિયરી છે આ યોજનાની અંદર, ટોટલ કેટલા બેંક એકાઉન્ટ છે, તો આ બધી ડિટેલ તમને જોવા મળશે. અને અહીંયા તમને એના ડિસ્ટ્રિક્ટ એટલે કે જે છે ગુજરાતની અંદર આવેલા જિલ્લા જોવા મળશે. તો આમાંથી તમને હવે જે તમારે જિલ્લો લાગુ પડતો હોય એ તમારે જે છે સૌપ્રથમ એના ઉપર જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે જે જિલ્લો સિલેક્ટ કર્યો છે તો એમાં પણ તમને જોવા મળશે કેટલા આ યોજના એટલે કે વિધવા યોજના અંતર્ગત જે છે કેટલા બેનિફિશિયરી છે, કેટલા એ લોકોના જે છે એકાઉન્ટ એ લોકોના છે કે જેના અંદર જે છે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા જે છે ખાતામાં પૈસા જમા થાય છે. તો હવે તમે જે જિલ્લો સિલેક્ટ કર્યો છે એની અંદર જે છે કેટલા તાલુકા હોય તો એ જેટલા જે તાલુકા હશે એ આવી જશે. તો એ તાલુકામાંથી તમારે જે તાલુકો લાગુ પડતો હોય એ જે છે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ એ તાલુકાની અંદર જે છે તમે પ્રોપર સિટી સિલેક્ટ કર્યું હોય તો એ પ્રોપર સિટી અથવા તો તાલુકાની અંદર એ જે ગામ લાગુ પડતા હોય તો એ જે છે હવે તમે અહીંયા જોઈ શકો છો, જેટલા ગામડા આવતા હોય, તમે ગામડાની અંદર હોય તો ગામડું, અથવા તો તમે પ્રોપર સિટીની અંદર હોય તો તમને સિટી જોવા મળશે, તો એ સિટી જે છે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અત્યારે હું કોઈ પણ જે છે રેન્ડમલી એક જે છે ગામ સિલેક્ટ કરી લઉં છું અને ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો, મેં જે ગામડું જે છે સિલેક્ટ કરેલું હતું તો એની અંદર તમને જે છે બેનિફિશિયરી નામ, એટલે કે જે તમે જે ગામની અંદર આવતા હોય તો એમાં તમે જોઈ શકો છો જેટલા ટોટલ વિધવા સહાય જે છે, વિધવા સહાયનો લાભ લેતા હોય એ લોકોના જે છે અહીંયા નામ આવી જશે. તમે અહીંયા નામ જોઈ શકો છો, એના ફાધરનું નામ એટલે કે એના પિતાનું નામ, એની ઉંમર કેટલી જે છે, સ્કીમનું નામ, અને અહીંયા તમે જોઈ શકો છો પીએમએફએસ રજિસ્ટર છે કે નહીં, તો યસ. અને ત્યારબાદ જે છે એના એકાઉન્ટની ડિટેલ, એનું એકાઉન્ટ એક્ટિવ છે કે નહીં, એનો છેલ્લો હપ્તો ક્યારે જે છે જમા થયો છે એ તમારે જો ચેક કરવું હોય તો એના અહીંયા જે લખેલું છે જીજે, આ જે તમને જે કોડ જોવા મળે છે તો એના પર તમારે જે છે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો એની બેઝિક ડિટેલ અને અહીંયા તમે સ્ટેટસની અંદર જોઈ શકો છો એક્ટિવ. તો આ જે બેન છે એ vidhva sahay yojana અંતર્ગત એનું જે છે સ્ટેટસ એક્ટિવ છે, એટલે કે આ બેનના ખાતામાં જે છે પૈસા જમા થાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ પેન્શન ડેટ મંથ, તો સપ્ટેમ્બર 2024ની અંદર આ બેનને જે છે હપ્તો મળી ચૂક્યો છે, એટલે કે જે છે નવમા મહિનાની અંદર પણ આ બેનને જે છે હપ્તો મળી ચૂક્યો છે. તો આ રીતના તમે તમારું સ્ટેટસ જે છે ચેક ખાસ કરીને કરી શકો છો અને ક્યારે હપ્તો જે છે મળ્યો છે એ પણ vidhva sahay yojana અંતર્ગત ચેક કરી શકો. આશા રાખું છું કે vidhva sahay yojana વિશેની આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે અને ખાસ કરીને આ માહિતી જે છે એવી તમારા કુટુંબની અંદર અથવા તો તમારા સર્કલની અંદર એવી જે મહિલાઓ હોય, જે વિધવા હોય, જેને જે છે કોઈ સહારો ન હોય તો એને જે છે ખાસ આ લાભ મળી રહે તે માટે જે છે આ વિડીયોને જે છે બને ત્યાં સુધી બધા લોકોની અંદર જે છે શેર કરી દેજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો.